આજ રોજ તારીખ 8 ડિસેમ્બર 2024ના રવિવારે સાંજે 5 કલાકે મહુવા મુખ્ય સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વે જ્ઞાતિના આગેવાનો, રાજકીય આગેવાનો, પત્રકારો સાથેની એક આયોજન બેઠક ભોજન પ્રસાદ સાથે કરવામાં આવી હતી. બેઠક પહેલા સ્વામીજીએ દરેકને બસ દ્વારા સાઇટ ઉપર લઈ જઈને આયોજનની પૂર્વ તૈયારીઓ બતાવી હતી. આ બેઠકનો મુખ્ય હેતુ તારીખ 8 જાન્યુઆરી 2025ના રોજ મહુવા મુખ્ય સ્વામિનારાયણ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે. તે તારીખ 16 જાન્યુઆરી 2025 9 દિવસ સુધી આ મહોત્સવ ચાલશે. આ મહોત્સવ નિમિત્તે વિશાળ ભક્ત સમુદાયની ભીડને પહોંચી વળવા તથા બધી જ વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે તે હેતુથી સ્વામિનારાયણ મંદિરના સ્વામીજી તથા તેમના તમામ અનુયાયીઓ અને હરિભક્તો ભાઈઓ બહેનો તરફથી તૈયારીઓ કરવામાં આવી રહી છે. મંદિરનું કાર્યાલય પણ રાતના 12 વાગ્યા સુધી શરૂ રાખવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે આજે આપણે જોઈશું કે 251 કુંડીની યજ્ઞશાળા બનાવવામાં આવી રહી છે. વિશાળ ભોજનાલય તથા ઉતારા વ્યવસ્થા, આનંદ મેળો, આ બધું આશરે 600 વીઘા જમીનમાં વિશાળ આયોજન કરવામાં આવેલ છે અને હરિભક્તો દ્વારા આ 9 દિવસના આયોજનમાં ખડે પગે રહી સેવા આપવામાં આવી રહી છે. તેમજ આખા મહુવામાં કમાનો અને બેનરો લગાવવામાં આવશે. ગામે ગામથી હજારો હરિભક્તોની ઉપસ્થિતિ રહેશે. સાથે વિદેશથી લગભગ 1200 1300 કે તેનાથી વધારે હરિભક્તો આવી શકે છે. આ મહોત્સવમાં 70,000 જેટલા હરિભક્તોને ઉતારો આપી શકાય તેવી વ્યવસ્થા માટે લગભગ 1000 ટેન્ટ બનાવવામાં આવ્યા છે. સાથે તે બધા માટે નહાવા માટે ગરમ પાણી મળી રહે તેની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ મહોત્સવમાં પધારનાર મહેમાનો, હરિભક્તો, ભાઈઓ તથા બહેનો માટે ભોજન પ્રસાદની અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવશે. દરરોજ લગભગ 1 લાખ કરતાં વધારે ભક્તો પ્રસાદ ગ્રહણ કરશે. આ મહોત્સવમાં દર્શનનો લહાવો લેવા માટે હરિભક્તોમાં અત્યારથી જ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Third Eye Express reporter Sandeep Soni.
Swaminarayan. Shri Swaminarayan મંદિર મહુવાના આગામી તારીખ 8/1/2025થી 16/1/2025 સુધી મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનારો છે. એની અંદર અલગ અલગ વિભાગથી અત્યારે કામ ચાલી રહ્યું છે, જેમાં સભા મંડપ છે, પ્રદર્શન છે, યજ્ઞશાળા છે, ઉતારા વિભાગના અલગ અલગ ઝોન છે, ભોજનાલય છે, આનંદ મેળો છે. આવી રીતે લગભગ 10થી 12 વિભાગથી આખો ઉત્સવ વહેંચાયેલો છે. આ ઉત્સવ લગભગ 700 વીઘાથી વધારે વીઘાની અંદર આ ઉત્સવ યોજાનારો છે. આ ઉત્સવની અંદર દરરોજ 1 લાખથી વધારે ભક્તો પ્રસાદ લેવાના છે. એમાં સરદાર નિવાસી અમારા ગુરુ શ્રી પૂજ્ય પરમ પૂજ્ય સદગુરુ સ્વામી નિત્યસ્વરૂપદાસજી સ્વામી, એના માર્ગદર્શન, એમની પ્રેરણા અને 9 દિવસ સુધી શ્રીમદ સત્સંગજીની કથા પણ પોતે જ ભક્તોને સંભળાવવાના છે. અહીંયા 300 બાય 700 ફૂટનો સભા મંડપ છે, જેની અંદર એક સાથે 40,000થી વધારે ભક્તો કથા વાર્તાનો લાભ લઈ શકે એવો કથા મંડપ છે. તારીખ 16ના દિવસે પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ વડતાલ એમના વરદ હસ્તે મૂર્તિ પ્રતિષ્ઠા પણ યોજાનારી છે, જેને લઈ આ બધી તૈયારીઓ થઈ રહી છે. જય સ્વામિનારાયણ.
રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી.
હવે બધા ભક્તો
ભગવાનની જય. ઠાકોરજીના સાનિધ્યમાં જ્યારે આવો દિવ્ય અવસર અને એમાંય નૂતન સ્વામિનારાયણ મંદિરનો જ્યારે આવો પ્રતિષ્ઠા મહોત્સવ, એના આગામી દિવસોમાં આપણે સૌ કોઈએ આજના પ્રસંગે તમામ એ જગ્યા મહુવા ધામને આંગણે આ ઉત્સવ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાવા જ્યારે જઈ રહ્યો છે, તો એની એક કાર્યક્રમની રૂપરેખા નિમિત્તે અને ઉદ્બોધનને આપણે ભાવથી વધાવીએ. અને વાલા ભક્તજનો, એમના પરિચય વિશે આપને જો જણાવવું તો પૂજ્ય પ્રેમવત્સલ સ્વામી એટલે અમારા તમામ સંતોના મંડળની અંદર સંસ્કૃત વિદ્યાભ્યાસ જે સંતો કરી રહ્યા છે, તો હજી હાલમાં જ ગયા વર્ષે જેમણે સ્વામિનાથ સંસ્કૃત
મહુવાને આપણે અક્ષરધામ બનાવવા માટે સૌને વિનંતી કરવા માટે જ્યારે ભેગા થયા છીએ ત્યારે થોડાક સંતો સાથે બેસીને નક્કી કરેલા સૂચનો આપના સુધી પહોંચાડવાની જવાબદારી મને આપી.